Vadodara શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કરજણ ટોલ નાકા પાસે ગમે તેમ ટોલ વસૂલવામાં આવે છે, જેના ભાગરૂપે આજે vadodara શહેરની કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સાથે એવું જણાવવામાં આવ્યું હતું કે આવા ટોલ નાકા બંધ કરવામાં આવે તેવી માંગ સાથે પોસ્ટર અને બેનર લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોકભાઈ ઓઝા તથા પ્રિન્ટર રામી સહિતના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેની વધુ માહિતી મીડિયા સમક્ષ આપવામાં આવી હતી. Bureau report, Satyaday news.
શું વિષય છે અને કઈ રીતે આવેદનપત્ર આપવાનું?
Vadodara શહેર આમ આદમી પાર્ટી દ્વારા જે જે કરજણ ટોલ ટેક્સમાં જે વધારો, અસહ્ય વધારો કરવામાં આવ્યો છે અને આજે અમે સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. અગાઉ ટોલ ટેક્સ જે છે એ એકસો પંચોતેર રૂપિયા, એકસો પંચાવન રૂપિયામાં ચોવીસ કલાક સુધી તમે અવર જવર કરી શકતા હતા, પરંતુ એમાં પંચોતેર રૂપિયો પંચોતેર રૂપિયાનો વધારો કરી બસો ને ત્રીસ રૂપિયા અત્યારે હાલ કરી દેવામાં આવે છે. અને એમાં પણ વન ટાઈમ, ખાલી એક જ ટાઈમ તમે રિટર્ન કરી શકો. જેટલી વાર તમે રિટર્ન થાવ એટલી વાર બસો ત્રીસ રૂપિયા ફરી પાછા ચૂકવવાના થાય. એનો આજે અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. એક બાજુ તમે જુઓ તો એ જે રોડ છે એ રોડની હાલત ખૂબ જ ખરાબ છે. જાંબુવાના બ્રિજ પાસે તમે જુઓ કે આમ સિક્સ ટ્રેક રોડ છે, પણ જાંબુવાના બ્રિજ પાસે ફોર ટ્રેક થઈ જાય છે. આજે દસ દસ કિલોમીટર સુધીની લાંબી લાઈનો થાય છે, લોકોના પેટ્રોલ અને ડીઝલનો ધુમાડો થાય છે. અને બીજી બાજુ તમે એક બાજુ રોડ ટેક્સ, બીજી બાજુ ટોલ ટેક્સ, એટલે પબ્લિકને તમે શું કરવા બેઠા છો એ ખબર નથી પડતી. એટલે આજે અમે એનો વિરોધ કર્યો છે.
હા પ્રમુખ સાહેબ, આજરોજ કલેક્ટર આવેદનપત્ર શું રજૂઆત છે, શું માંગણી છે, શું કહેશો?
કરજણ ટોલ જે એકસો ને પંચાવન રૂપિયા હતો તે પંચોતેર રૂપિયાનો તોતિંગ વધારો કરીને બસો ત્રીસ રૂપિયામાં કરવામાં આવ્યો. પહેલાં એકસો પંચાવન રૂપિયામાં માણસ ચોવીસ કલાક અવર જવર કરી શકતું હતું. આજે બસો ત્રીસ રૂપિયામાં પણ એક જ વાર ફક્ત જવાનું, આવવા માટે તમારે ફરી બસો ત્રીસ રૂપિયા બીજા ખર્ચવાના. આજે જે આ જનતા પર માર પડી રહ્યો છે, આજે ટ્રાન્સપોર્ટો ટ્રકોવાળાના એકવાર ટોલ ઉપર નીકળે એટલે એમનો તો છસો છસો સાતસો સાતસો રૂપિયા ટોલ ચાર્જિસ છે. આજે Gujarat ની અંદર Ahmedabad થી surat જતા એક ટ્રક પર બે થી અઢી હજાર રૂપિયાનો ટોલ ટેક્સ છે. આ બધો માર પબ્લિક પર જ પડે છે. પબ્લિક આજે જે મોંઘવારી દિવસે દિવસે વધતી જઈ રહી છે તેમાં એક ટોલ પણ તેના ભાગરૂપે જોવામાં આવે છે. અમારી માંગ છે કે આ ટોલ હંમેશા માટે બંધ થવા જોઈએ. ટોલ જેવું કંઈ હોવું જ ના જોઈએ. તમે આજે આરટીઓ ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, કોર્પોરેશન ટેક્સ લો છો, તેમાં બે ટકા કે પાંચ ટકાનો વધારો કરી એમાં પબ્લિકને વન ટાઈમ જ માર પડશે, પરંતુ આ રોજના જે ટોલ ટેક્સ લેવામાં આવે છે તે બંધ કરવામાં આવે, આમ આદમી પાર્ટી એવી માંગ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.